નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મુળી તાલુકાના ભેટ ગામે જે જૂની પ્રાથમિક શાળામાં વર્ષોથી આંગણવાડી રાખવામાં આવી છે, આંગણવાડી આવી હાલતમાં છે કે ગામના બાળકો વિતરણ થયેલો ભાગ લેવામાં આવ્યો હોય ત્યારે માથે છત પહોળા માથે પડવાની બીક લાગે છે. અહીંથી બાળકોને ભય લાગી રહ્યો છે. આથી બાળકો વિતરણ થયેલો ભાગ લેવા આવતા નથી. આથી આંગણવાડી બંધ હાલતમાં જોવા મળે છે. આથી નવી આંગણવાડીનું કામ પાદરમાં આશરે બે વર્ષથી કામ ચાલુ છે અને એક દી કામ કરવામાં આવે છે અને પંદર દી કામ બંધ રહે છે. ગામના જે આંગણવાડીમાં નોકરી કરતા શારદાબેને પૂછવામાં આવ્યું હતું, આ કામ કોને આપવામાં આવ્યું છે અને તેમણે જવાબ આપતા કહ્યું, મૂળી તાલુકાના સાગતરા ગામના જુ- જુગાભાઈને આપવામાં આવ્યું છે. આથી સમયસર કામ કરવામાં આવતું નથી ને બેટ ગામના સરપંચ અને તલાટીને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, છતાં પણ આ બાબતે ધ્યાન દીધેલ નથી. આ સ્થિતિ સરકાર પાસે ગામ લોકોની માંગ છે કે તાત્કાલિક નવી આંગણવાડીનું કામ પૂરું કરવામાં આવે. Reporter Geethabhai, news seven India.